નમસ્કાર સાથીઓ, જ્યારથી 18મી લોકસભાનું ગઠન થયું છે ત્યારથી સંવિધાન ચર્ચાના કેન્દ્રમાં છે અને આમ તો ચૂંટણી પૂર્વે પણ એ સંવિધાન જ સમગ્ર ચૂંટણી પ્રચાર દરમિયાન ચર્ચાના કેન્દ્રમાં રહ્યું અને ખાસ કરીને રાહુલ ગાંધી હાથમાં સંવિધાનનું પુસ્તક, એ લાલ કવરવાળું એ પુસ્તક હોય, એ લઈને જ્યારે નીકળે છે અને દેશના વડાપ્રધાનને જ્યારે બતાવે છે ત્યારે સમગ્ર ભારતીય જનતા પાર્ટી અને આપણા માનનીય વડાપ્રધાન શ્રીને ક્યાંક અકળાવનારી પરિસ્થિતિની અંદર મુકાવવું પડે છે અને એમના ચહેરાના હાવભાવ પણ બદલી જાય છે. અને એટલે જ આ 18મી લોકસભાનું ગઠન થતાની સાથે જ લોકસભાના સભાપતિ એટલે કે સ્પીકર મહોદય એ પોતાની ખુરશી ઉપર બેસતાની સાથે જ એમને સંવિધાન યાદ આવે છે. અને ગત હમણાં જ જે 25 જૂન ગઈ, એ 25 જૂનના દિવસે માનનીય અધ્યક્ષ મહોદય શ્રી એ 25 જૂન 1975ને યાદ કરે છે. આ અગાઉ પણ તેઓ લોકસભાના સ્પીકર રહી ચૂક્યા છે, પરંતુ એક પણ વખત એમને 25 જૂન 1975 વિશે એક પણ શબ્દ બોલ્યા નથી. પરંતુ આજે આ નવી લોકસભા, નવો ચહેરો, એની સામે સભાપતિજી એ 25 જૂન 1975 સ્વર્ગીય ઇન્દિરા ગાંધીજીએ જે દેશની અંદર Emergency લાગુ કરી હતી એ દિવસને યાદ કરી અને એમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે આ દિવસ એ સંવિધાન ઉપર સૌથી મોટો હુમલો હતો અને આજે પણ એની વરવી યાદો આપણને અકળાવે છે. એ વાત સભાપતિએ કરી, એના ઉપર હોહા પણ થયો. ત્યારબાદ આપણા મહામહિમ માનનીય રાષ્ટ્રપતિજી દ્રૌપદી મુર્મુજી એ લોકસભાના પ્રથમ સત્રને સંબોધવા આવે છે ત્યારે પણ આ 25 જૂન 1975ને તેઓ યાદ કરે છે અને લોકસભાના સભાપતિ અધ્યક્ષ મહોદય એમના શબ્દોને ફરીથી જ એનો ભાવાનુવાદ પુનરુચ્ચાર કરે છે. ત્યારે ફરી એક વખત આજે Emergency કટોકટી એ ચર્ચાના કેન્દ્રમાં છે. ત્યારે સ્વાભાવિક રીતે આપણને પ્રશ્ન એ થાય કે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી અને એના નેતાઓ, આરએસએસના લોકો એ ઇન્દિરા ગાંધી અને કોંગ્રેસને લોકશાહીની હત્યા માટે અને દેશની અંદર કટોકટી લાદવા માટે જે પ્રકારે લોકો વચ્ચે ભ્રમ ફેલાવી રહી છે, જે પ્રમાણે લોકો વચ્ચે વાતો કરી રહી છે અને દેશનું ગોદી મીડિયા પણ એ પણ આ લોકોની જ વાતને આગળ વધારીને એક તરફી વાત રજૂ કરી રહ્યા છે, ત્યારે મને થયું કે આજે તમારી સમક્ષ આ વિડીયોના માધ્યમથી એ Emergency કેવા સંજોગોમાં, કયા પરિબળો હેઠળ અને કઈ ઘટનાઓને આધારિત Emergency લાગુ પડી હતી એનો એક બીજો પહેલું, બીજો એક એનો અંદાજ એ લોકો સુધી પહોંચે. કેમ કે ખાસ કરીને આજની યુવા પેઢી જે છે એને આ Emergency વિશે ભાગ્યે જ કંઈક પુસ્તકની અંદર થોડું ઘણું કંઈ વાંચ્યું હશે, ભણ્યા હશે, પણ વિશેષ એમની પાસે કશી જ માહિતી નથી. અને એટલા માટે હું આપ સૌને વિનંતી પણ કરું છું કે મારો આજનો આ વિડીયો એ વધુમાં વધુ લોકો સુધી પહોંચે એ માટે આપ એને વધુ વધુ શેર કરજો. અને આજનો વિડીયો થોડો લાંબો થવાનો છે, કારણ કે જે ઇમરજન્સીની વાત છે એ ખૂબ મહત્વપૂર્ણ વાત છે અને એને સમજવા જેવી વાત પણ છે. સાથે સાથે મારે એક સ્પષ્ટતા પણ કરવી છે કે હું પોતે સ્વયં એ ઇમરજન્સીનો ક્યારેય ના સમર્થક હતો, ના છું અથવા નથી એનો હિમાયતી. અને બીજા શબ્દોમાં પણ જો કહું તો હું વ્યક્તિગત ધોરણે પણ ઇમરજન્સીનો ઘોર વિરોધી છું.
આજે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કાગારોડ મચાવી રહ્યા છે, Emergency ઉપર હાય તોબા મચાવી રહ્યા છે, એથી તમને એક સ્વાભાવિક પ્રશ્ન થવો જોઈએ કે શું દેશની અંદર ઇન્દિરાજીએ જે કટોકટી લાદી હતી એ કટોકટી સંવૈધાનિક હતી અને સંવિધાન ઉપરનો સૌથી મોટો હુમલો હતો? આ સૌથી પ્રાથમિક પ્રશ્ન આપ સૌને થવો જોઈએ અને જો હું એનો જવાબ આપવાની કોશિશ કરીશ તો મારો જવાબ છે ના. ઇન્દિરાજીએ કોઈ જ અસંવિધાનિક કામ કર્યું નહોતું કે કોઈ સંવિધાન ઉપર હુમલો કર્યો નહોતો. આપણા દેશના સંવિધાનની કલમ 352 હેઠળ એ કેન્દ્ર સરકારને ખાસ સંજોગોની અંદર દેશના કોઈ એક હિસ્સા ઉપર કે સમગ્ર દેશની અંદર એક કટોકટી લાદવાની શક્તિ પ્રદાન કરે છે. અને ત્યારે તમારે બધાએ સમજવું જોઈએ કે આ 352ની કલમ શું છે. હું આપની સમક્ષ વાંચી સંભળાવું છું. કલમ 352 પ્રમાણે રાષ્ટ્રપતિજીને જો વિદેશી આક્રમણ કે યુદ્ધ અથવા આંતરિક અશાંતિના કારણે દેશની કે દેશના કોઈ પણ ભાગની સલામતી જોખમમાં મુકાયાનું પ્રદર્શિત થાય, ખાતરી થાય, તો તેને પહોંચી વળવા કેબિનેટની ભલામણથી રાષ્ટ્રપતિજી કટોકટીની જાહેરાત કરી શકે. પ્રત્યક્ષ ભય જ નહીં પરંતુ ભયની સંભાવના પણ જણાય તો પણ તેઓ આવી જાહેરાત કરી શકશે. રાષ્ટ્રપતિની આ જાહેરાત માત્ર 2 મહિના સુધી જ અમલમાં રહેશે, પરંતુ જો સંસદના બંને ગૃહો આ જાહેરાતને બહાલી આપે તો રાષ્ટ્રપતિ આ જે કટોકટી છે એ લાંબા સમય સુધી પણ અમલમાં રાખી શકશે. આ 352ની કલમ છે જે આપણા રાષ્ટ્રના સંવિધાનની અંદર નિર્દિષ્ટ છે અને એટલે IndiraGandhi જે કાર્ય કર્યું એ સંવિધાનની મર્યાદામાં રહીને એ કામ કર્યું છે. એમનો નિર્ણય સાચો ખોટો હોઈ શકે, એને આપણે મુલવણી કરી શકીએ, પરંતુ એ અસંવિધાનિક કાર્ય હતું નહીં, સંવિધાન ઉપરનો હુમલો હતો નહીં. હવે આપણને બીજો પ્રશ્ન એ થાય કે તો સ્વર્ગીય ઇન્દિરાજીએ એવા તો કયા સંજોગો હશે, એવા તો કયા પરિબળો હશે જેના કારણે આ દેશની અંદર એમને કટોકટી લાદવાનો વિચાર આવ્યો હશે, તેમણે કટોકટી લાદી હશે? તો એની ચર્ચાની અંદર મારે તમને થોડા ભૂતકાળમાં લઈ જવા પડશે, કેમ કે ઘણી બધી ઘટનાઓ છેલ્લી 4-5 વર્ષની જે ઘટનાઓ હતી, જે ઘટનાનો સરવાળો એ છેલ્લે ઇન્દિરાજીને કટોકટી લાદવા માટે મજબૂર કરે છે. હું આપણે થોડો ભૂતકાળમાં લઈ જાઉં કે શું ઇન્દિરાજી એ પહેલા વ્યક્તિ હતા જેણે દેશની અંદર એક કટોકટી લાદી હતી, Emergency લાવ્યા હતા? ના. 1962ની અંદર ભારત અને ચીન સાથેના યુદ્ધમાં ત્યારે દેશની અંદર 1962થી 1977 સુધી એક કટોકટી હતી, ત્યારે ઇન્દિરાજી ન હતા. બીજી વખત 1971ની અંદર ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ થાય છે ત્યારે આપણે કટોકટી લાદીએ છીએ અને ત્યાર પછી 1975 જે આપણે સૌ ચર્ચાના કેન્દ્રમાં છે Emergency, જે આપણે જાણીએ છીએ, એ Emergency 25મી જૂન 1975ના દિવસે ઇન્દિરાજી લાવ્યા, જે 15 મહિના સુધી એ ચાલી. ઇન્દિરાજી જે કટોકટી લાદી કે 1971ની અંદર જ્યારે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું ત્યારે ઇન્દિરાજીની પ્રબળ ઈચ્છાશક્તિ અને એમનું દ્રઢ મનોબળના કારણે એ ભારતના સૈન્યએ પાકિસ્તાનના 2 ટુકડા કરી દીધા અને એમાંથી બાંગ્લાદેશનો જન્મ થયો. આપણે એ પણ જાણીએ છીએ કે એ વખતે અમેરિકા આપણાથી ખૂબ નારાજ થયું અને કહેવાય છે કે એમનો જે સૈન્યનો સાતમો બેડો છે એને પણ ભારત ઉપર હુમલો કરવા માટે તૈયાર રાખવામાં આવેલું. તેમ છતાં આ ઇન્દિરાજી એ ના ડગ્યા ના ડર્યા અને પોતાના મિશનની અંદર એ આગળ વધી અને બાંગ્લાદેશનો જન્મ કર્યો અને પાકિસ્તાનના બે ટુકડા કરી દીધા. આ એક પ્રસંગના કારણે અમેરિકાના તે વખતના પ્રેસિડેન્ટ રિચર્ડ નિક્સન એ ઇન્દિરાજીથી ખૂબ નારાજ થયેલા. આ એક ઘટના યાદ રાખવા જેવી છે, જેના કારણે ભારતની અંદર ઇન્દિરા ગાંધી એક લોખંડી મહિલા તરીકે પ્રસ્થાપિત થયા અને સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીએ તો ઇન્દિરાજીને દુર્ગા સ્વરૂપ કહ્યા હતા. દેશની અંદર જબરજસ્ત એમની લોકપ્રિયતા એ પ્રસ્થાપિત થઈ હતી. ઇન્દિરાજીએ એક બીજું બહુ ક્રાંતિકારી કામ કર્યું. 1974ની અંદર, 18 મે 1974, ત્યારે ઇન્દિરાજીએ પોખરણની અંદર સમગ્ર વિશ્વ અચંબિત થઈ જાય એ પ્રકારે અણુ ધડાકો કરી દીધો અને ત્યારે સમગ્ર વિશ્વને ખબર પડી કે ભારત પાસે અણુશક્તિ છે અને ભારતને પરમાણુ શક્તિ સંપન્ન દેશ એ સમગ્ર વિશ્વ માનવા લાગ્યું. અને આ ઘટનાના કારણે ફરી અમેરિકા નારાજ થયું. અમેરિકાને એક થયું કે દક્ષિણ એશિયાઈ દેશોની અંદર, પૂર્વની અંદર કોઈ એક દેશ મહાશક્તિશાળી બની જશે તો ક્યારેક એના ઉપર પડકાર પણ સાબિત થશે. આવું જે ક્રાંતિકારી કામ કે આપણા 1970 પહેલા દેશની અંદર ખાનગી પેઢીઓ નાણાંનું ધિરાણ કરતી હતી અને અમુક લોકો સુધી જ સીમિત હતી. એ દેશનો એક ભદ્ર વર્ગ, એક પૈસાવાળો વર્ગ એ પેઢીઓનો ઉપયોગ કરતો હતો. દાખલા તરીકે તમને કહું તો આપણી દેના બેંક છે એ પૂર્વે દેવકરણ નાનજી નામની પેઢી હતી. આવી બધી જ પેઢીઓને ઇન્દિરાજીએ રાષ્ટ્રીયકરણ કરી દીધું અને રાષ્ટ્રીય બેંકો બનાવી દીધી અને એની બધી જ સંપત્તિ હતી, જે કંઈ સંપત્તિ હતી એ બધી સંપત્તિ રાષ્ટ્રની સંપત્તિ બની ગઈ. અને તેના કારણે થયું શું કે જે દેશના ગરીબો, વંચિતો આ જે આર્થિક સંસાધનોથી જે દૂર હતા એનાથી એ લોકો એટેચ થઈ ગયા, એનાથી એ લોકો જોડાઈ ગયા અને એના કારણે દેશની ઉન્નતિ થવા માંડી. લાખો લોકોને બેંકોની અંદર નોકરી મળવા લાગી. આ ત્રીજું કાર્ય જે ઇન્દિરાજીએ કર્યું હતું. આમ તો પહેલું જ કાર્ય આ બેંકોનું રાષ્ટ્રીયકરણ, ત્યારબાદ ભારત પાકિસ્તાનનું યુદ્ધ અને પછી પોખરણની અંદર અણુધડાકો. આ ત્રણ એવા કાર્યો હતા જેના કારણે સ્વર્ગીય ઇન્દિરા ગાંધી એ સમગ્ર દેશમાં નહીં, વિદેશની અંદર પણ એ મહાહસ્તી તરીકે, મોટી હસ્તી તરીકે પ્રસ્થાપિત થઈ ગયા હતા. વિશ્વના લોકો એમને માનની નજરે જોવા મળ્યા હતા. પરંતુ જ્યારે એક બાજુ કીર્તિ મળતી હોય ત્યારે બીજી બાજુ તમારા દુશ્મનો પણ તૈયાર થતા હોય છે. અને બન્યું એવું જ, વિશ્વની અંદર પણ એમના દુશ્મનો બનવા લાગ્યા અને દેશની અંદર પણ એમના આંતરિક દુશ્મનો બનવા લાગ્યા. જે દેશમાં કટોકટી લાગી એનો ઘટનાક્રમ છે, એ ઘટનાક્રમની અંદર ગુજરાત એ મુખ્ય છે. 20 ડિસેમ્બર 1973ના દિવસે એ આપણી અમદાવાદની જે એલડી એન્જિનિયરિંગ કોલેજ છે એનું ફૂડ બિલ એટલે એનું ભોજન બિલ, એની અંદર 20%નો વધારો ઝીકવામાં આવ્યો અને ત્યાંના વિદ્યાર્થીઓએ એનો વિરોધ કર્યો, એની સામે આંદોલનો કર્યા અને એ આંદોલનો ધીમે ધીમે હિંસક બની ગયા. પોલીસ સાથે જબરજસ્ત અથડામણો થવા લાગી અને રાજ્યની બીજી કોલેજો, શાળા કોલેજોએ પણ ત્યાર પછી એલડી એન્જિનિયરિંગ કોલેજના સમર્થનની અંદર એક પછી એક કોલેજો આંદોલન શરૂ કર્યું. અને એનું બન્યું એવું કે એ વખતે સમગ્ર ની અંદર એ આંદોલન થતા હતા. સ્વર્ગીય મોરારજીભાઈ દેસાઈએ એ અનશન ઉપવાસ પણ ચાલુ કરેલા કે આ વિદ્યાર્થીઓના ટેકાની અંદર. અને આ જ ગાળાની અંદર 1974માં પ્રકાશ સાહેબ એ ગુજરાતની મુલાકાતે આવે છે, મોરારજી દેસાઈને મળે છે અને એમણે ગુજરાતની અંદર જે વાતાવરણ જોયું, આખું ગુજરાત જ્યારે ભભૂકતું હતું અને એમાંથી એમને સંપૂર્ણ ક્રાંતિનો વિચાર આવ્યો. કેમ કે એની ચર્ચા આપણે થોડી વારમાં જ કરીએ છીએ કે જયનારાયણ પ્રકાશજી ઇન્દિરાજીને હટાવવા માંગતા હતા. એમનાથી સહન થતું નહોતું કે IndiraGandhi દેશની વડાપ્રધાન હતી અને એમણે સંપૂર્ણ ક્રાંતિનો વિચાર આવ્યો અને ત્યાર પછી એ ગુજરાત બાદ બિહાર એ રાષ્ટ્રનું આ આંદોલનનું કેન્દ્રબિંદુ બન્યું અને ધીમે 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 સમગ્ર રાષ્ટ્ર એ આંદોલનની અંદર પૂરવાઈ ગયું. એ વખતેના આપણા મહાન નેતાઓ એ જ્યોર્જ ફર્નાન્ડિસ સાહેબ હતા, એમણે તો આ દેશની રેલવેને 20 દિવસ સુધી ઠપ કરી દીધી હતી. એ જમાનાની અંદર જ્યારે મુસાફરીના કોઈ સાધનો નહોતા, હવાઈ જહાજ ને મોટર કારો તો એટલી હતી જ નહીં, રેલવે જ એકમાત્ર મુસાફરીનું સાધન હતું અને ત્યારે એમણે 20 દિવસ સુધી રેલવેના પૈડાઓને થંભાવી દીધા અને દેશની અંદર અનેક એ વખતે અથડામણો થઈ, પોલીસ સાથેની અથડામણો થઈ. હું તમને ગુજરાતના જ આંકડા આપવા માંગુ છું. જાન્યુઆરી મહિનાની અંદર એ જ્યારે રાજ્યવ્યાપી જે આંદોલન કરવામાં આવ્યું અને રાજ્યવ્યાપી જ્યારે એલાન કરવામાં આવ્યું ત્યારે અમદાવાદ અને વડોદરાની અંદર 2 દિવસ જબરજસ્ત હિંસક આ આંદોલન રહ્યું અને એ વખતે 33 જેટલા શહેરોની અંદર પોલીસ અને લોકો વચ્ચે ભયંકર અથડામણ થઈ અને લગભગ 44 જેટલા શહેરોની અંદર પોલીસ દ્વારા સંચારબંધી પણ લાગુ કરવામાં આવેલી. 100 જેટલા લોકોનું મૃત્યુ થયેલા આ આંદોલનની અંદર અને લગભગ 8000 જેટલા લોકોને ની ધરપકડ કરવામાં આવેલી. આ પ્રકારે સમગ્ર ગુજરાતની અંદર એ એક પ્રકારે અરાજકતાની પરિસ્થિતિ ઊભી થઈ હતી. અનેક રાષ્ટ્રીય સંપત્તિ, બસો, આ તે અને અનેક જગ્યાએ ખૂબ મોટું નુકસાન કરવામાં આવી રહ્યું હતું અને પરિસ્થિતિ એટલી હદે વિસ્ફોટક એક સમય માટે થઈ હતી. 15 ફેબ્રુઆરી દિલ્હીના રામલીલા મેદાનની અંદર લાખો લોકોની જનમેદની વચ્ચે જેપી જયપ્રકાશ નારાયણ સાહેબે જ્યારે પોતાના પ્રવચનની અંદર આ દેશના સૈન્ય અને દેશની પોલીસને આહવાન કર્યું કે તમે દેશની અંદર વિદ્રોહ કરીને દેશની સત્તાનો પલટો કરી દો, ત્યારે આ આંદોલનની પરાકાષ્ઠા. કારણ કે જ્યારે દેશ આંતરિક રીતે નબળો પડે છે ત્યારે દેશની સરહદો પણ સુરક્ષિત રહી શકતી નથી. દેશના દુશ્મનો ને ત્યારે વિચાર આવે છે કે અત્યારે જ સાચો સમય છે દેશ ઉપર હુમલો કરવાનો. એટલે એક સમય માટે દેશની સલામતી સામે પણ બહુ મોટા પડકારો ઊભા થયા. તમે જરા કલ્પના કરો કે જો રાહુલ ગાંધીએ અથવા પ્રિયંકા ગાંધી અથવા વિપક્ષનો કોઈ પણ નેતા દેશમાં આજે કોઈ પણ ભાષણની અંદર એવું કહે પોતાના દેશના સૈન્યને કે તમે દેશની અંદર વિદ્રોહ કરો, સત્તા પલટો કરો, પોલીસને એમ કે વિદ્રોહ કરો, શું હાલત થાય સાહેબ? એક સેકન્ડ ના લાગે, ઉઠાવીને જેલમાં પૂરી દે આ સરકાર અત્યારે. એવાની અંદર ઇન્દિરાજીના કેબિનેટ મંત્રી હતા લલિત નારાયણ મિશ્રજી, એમની ઉપર જાનલેવા હુમલો થયો અને બોમ્બથી હુમલો કરવામાં આવ્યો, થયું. સુપ્રીમ કોર્ટના એક જસ્ટિસ ઉપર પણ એક ગંભીર જાનલેવા હુમલો કરવામાં આવ્યો. આ બધી જ ઘટનાઓને લઈને ઇન્દિરાજીએ નક્કી કર્યું કે જો આ દેશને એક રાખવો હશે, આ દેશને અખંડિત રાખવો હશે, તો હવે કોઈ કઠોર કદમ ઉઠાવ્યા વગર એ શક્ય નથી. અને એટલે જ 25 જૂન 1975ના દિવસે એમણે આ દેશની અંદર એક કટોકટી જાહેર કરી અને આજે હું તમને ઇન્દિરાજીનું એ દિવસનું રેડિયો પર થયેલું પ્રવચન સંભળાવવા માંગુ છું. આપ આ પ્રવચન બિલકુલ સાંભળો, આપની સ્ક્રીન ઉપર તમને એ સાંભળવા મળશે અને ત્યાર પછી આપણે ચર્ચા કરીએ.
भाइयों और बहनों, राष्ट्रपति जी ने आपातकाल की घोषणा की है। इससे आतंकित होने का कोई कारण नहीं है। आप सभी गहरे और व्यापक षड्यंत्र से अवगत होंगे जो उस समय से रचा जा रहा है जब से मैंने भारत के जनसाधारण के लाभ के लिए कुछ प्रगतिशील उपाय करने शुरू किए। प्रजातंत्र के नाम पर प्रजातंत्र के काम को ही नकारने की कोशिश की जा रही है। विधिवत रूप से निर्वाचित सरकारों को कार्य नहीं करने दिया गया है और कुछ मामलों में वैध रूप से निर्वाचित विधानसभाओं को विघटित करने के उद्देश्य से सदस्यों को इस्तीफा देने के लिए बाध्य किया गया। आंदोलनों से वातावरण भर गया, जिनसे हिंसात्मक वारदातें हुईं। मेरे मंत्रिमंडल के साथी श्री एल.एन. मिश्र की अमानुषिक हत्या से सारे देश को धक्का लगा है। भारत के मुख्य न्यायाधीश पर कातिलाना हमले की भी हम घोर निंदा करते हैं। कुछ लोग तो हमारे सशस्त्र सैनिकों तथा पुलिस को विद्रोह करने के लिए उकसाने लगे हैं। हमारे सैनिक और पुलिस अनुशासित और देशभक्त हैं और वे उनकी झांसेबाजी में नहीं आएंगे। फिर भी इसकी गंभीरता को नज़रअंदाज नहीं किया जा सकता। विघटन तत्व पूर्ण रूप से सक्रिय है और सांप्रदायिक भावनाएं उभारी जा रही हैं, जिससे हमारी एकता को खतरा है। मुझ पर सभी प्रकार के झूठे आरोप लगाए जा रहे हैं। भारतीय जनता मुझे बचपन से जानती है। मेरा सारा जीवन जनता की सेवा में बीता है। यह एक निजी मामला नहीं है। यह महत्वपूर्ण नहीं है कि मैं प्रधानमंत्री रहती हूँ या नहीं, लेकिन प्रधानमंत्री का पद महत्वपूर्ण है और उसे जानबूझकर बदनाम करने का राजनीतिक प्रयास न तो प्रजातंत्र के हित में न राष्ट्र के। बहुत दिनों से इन घटनाओं को हम अत्यधिक धैर्य से देखते रहे। अब हमें इनके नए कार्यक्रमों का पता चला है, जिनसे सारे देश में सामान्य कार्य में बाधा डालने के उद्देश्य से कानून और व्यवस्था को चुनौती दी गई है। क्या कोई भी सरकार, जो सरकार है, देश के स्थायित्व को कैसे खतरे में पड़ने दे सकती है? कुछ के कार्यों से अधिकांश लोगों के अधिकार खतरे में पड़ रहे हैं। कोई भी ऐसी स्थिति जिससे देश के भीतर निर्णायक रूप से कार्य करने की राष्ट्रीय सरकार की क्षमता कमजोर होती है, वह बाहरी खतरे को निश्चय ही प्रोत्साहन देगी।
यह हमारा परम कर्तव्य है कि हम एकता और स्थायित्व की रक्षा करें। राष्ट्र की अखंडता के लिए कठोर कार्रवाई करना जरूरी है। आंतरिक स्थायित्व के खतरे से उत्पादन और आर्थिक उन्नति की संभावनाओं पर भी असर पड़ता है। पिछले कुछ महीनों में निश्चित कार्रवाई से हमें कीमतों के बढ़ने को रोकने में व्यापक रूप से सफलता मिली है। हम अर्थव्यवस्था को मजबूत करने तथा विभिन्न वर्गों, विशेष रूप से गरीब और असुरक्षित वर्गों तथा उन लोगों की जिनकी आय निर्धारित है, कठिनाइयों को दूर करने के और उपायों पर सक्रिय रूप से विचार कर रहे हैं। मैं शीघ्र इन उपायों की घोषणा करूंगी। मैं आपको ये विश्वास दिलाना चाहती हूँ कि इस नए आपातकाल की घोषणा से कानून प्रिय नागरिकों के अधिकारों पर किसी प्रकार से असर नहीं पड़ेगा। मुझे विश्वास है कि आंतरिक स्थिति में तेजी से सुधार होगा, जिससे हम जल्द से जल्द इस घोषणा को समाप्त कर सकेंगे। भारत के सभी हिस्सों तथा जनता के सभी वर्गों की सद्भावना संदेशों के लिए मैं अत्यंत आभारी हूँ। मैं आपसे आने वाले दिनों में आपके सतत सहयोग और विश्वास की अपील करती हूँ।
ભારતીય જનતા પાર્ટી અને આરએસએસના લોકો લોકોના મનમાં એવું ઠસાવવાનો પ્રયત્ન કરતા હતા, એમાં જેપી નારાયણ સાહેબ પણ આવી જાય, કે ઇન્દિરાજી એ આ કટોકટી એટલા માટે લાદી છે કે તેઓ જે રાયબરેલીની અંદર લોકસભાની ચૂંટણી જીત્યા હતા, તો એમની સામેના ઉમેદવારે એ ઇન્દિરાજીની ચૂંટણીને ચેલેન્જ કરી હતી હાઈકોર્ટ, અલ્હાબાદ હાઈકોર્ટની અંદર, કે ઇન્દિરાજી દ્વારા સરકારી સંસાધનોનો દુરુપયોગ કરી અને આ ચૂંટણીને પ્રભાવિત કરવામાં આવી છે. અને એ દુરુપયોગ શું હતો? ઇન્દિરાજીના એક સચિવ હતા કપૂર સાહેબ, અને તેઓએ પોતાની સેવામાંથી નિવૃત્તિ જાહેર કરી દીધી, તેમણે રાજીનામું આપી દીધું હતું. અને રાયબરેલીની અંદર એક સભામાં ઇન્દિરાજી માઇકમાં બોલી શકે તે માટે વીજળીની વ્યવસ્થામાં તેમણે મદદ કરી હતી. આ એક કાર્યને લઈ અને ઇન્દિરાજીની સામેના જે ઉમેદવાર હતા એમણે હાઈકોર્ટમાં અપીલ કરી કે એમણે સરકારી તંત્રનો દુરુપયોગ કર્યો છે, અને હાઈકોર્ટે પણ એક ચુકાદો આપી દીધો ઇન્દિરાજીની વિરુદ્ધમાં, અને ઇન્દિરાજીએ જે જીત્યા હતા એ જીતને એમણે રદ કરી, એ ચૂંટણીને પણ રદ કરી, અને ઇન્દિરાજીને 6 વર્ષ માટે એ કોઈ પણ પદ ઉપર બેસી ના શકે એ રીતે એમને ડિસ્કોલિફાઈડ કરીને એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. એટલે આ બીજેપી વાળા અને આરએસએસ વાળા લોકોના મનમાં એ ઠસાવવાનો પ્રયત્ન કરે છે કે ઇન્દિરાજીએ કોર્ટના નિર્ણયને પલટાવી દેવા માટે થઈને આ Emergency લાગુ કરી છે. પરંતુ મેં અગાઉ ચર્ચા કરી, તમને 3 એમના ક્રાંતિકારી કાર્યો બતાવ્યા, આ બધાનો સરવાળો અહીં ભેગો થાય છે. પરંતુ આપને જાણીને નવાઈ લાગશે કે ઇન્દિરાજી તો તરત ગયા હતા સુપ્રીમ કોર્ટ, અને સુપ્રીમ કોર્ટે એમને તરત જ એમને લગભગ એક જ અઠવાડિયાની અંદર કે 10 દિવસની અંદર એ હાઈકોર્ટના હુકમને સ્ટે કરી દીધો હતો, એને મોકૂફ કરી દેવામાં આવ્યો હતો, અને ઇન્દિરાજીને વડાપ્રધાન પણ ચાલુ રાખવામાં આવ્યા હતા. અને એટલે હવે પ્રશ્ન તો રહ્યો નહીં કે એમને કાનૂનથી આ કાયદો પલટાવવાની જરૂર પડે કે ઇન્દિરાજીને જે ચુકાદો આવે તો પલટાવવાની જરૂર, કેમ કે ઇન્દિરાજી ઓલરેડી સુપ્રીમ કોર્ટથી રાહત પામી ચૂક્યા હતા. પરંતુ લોકોના મનમાં આ ઠસાવવામાં આવ્યું છે. હવે મજાની વાત એ છે કે જ્યારે ઇન્દિરાજીએ દેશની અંદર કટોકટી લાદી ત્યારે આ આરએસએસ વાળા શું કરતા હતા, ત્યારે આજની ભાજપ જે છે એમના વડવાઓ એ શું પ્રવૃત્તિ કરતા હતા?
એ સમયના એમના સરસંચાલક દેવરસ સાહેબ, બાળા સાહેબ દેવરસ સાહેબ, એમણે યરવડા જેલની અંદરથી ઇન્દિરાજીને પત્રો લખેલા. એ આપની સ્ક્રીન ઉપર આપ અત્યારે પત્રો જોઈ શકો છો. અને પત્રોમાં તમે વાંચશો તો તમને ખ્યાલ આવશે કે તેઓ તો ઇન્દિરાજીને અભિનંદન પાઠવી રહ્યા છે કે તમને સુપ્રીમ કોર્ટે તમને રાહત આપી દીધી છે, તમે વડાપ્રધાન તરીકે ચાલુ રહ્યા છો, એના અભિનંદન પાઠવે છે. 15મી ઓગસ્ટ 1975ના દિવસે લાલ કિલ્લા ઉપરથી ઇન્દિરાજીએ જે ભાષણ કર્યું, એમણે જેલની અંદર બેઠા બેઠા રેડિયો ઉપર એ સાંભળ્યું અને એ પણ એમને પત્ર લખીને કહે છે કે તમારું આજનું ભાષણ સાંભળ્યું અને ખૂબ સંતુલિત ભાષણ હતું, તમારા ઉઠાવેલા મુદ્દાઓ ખૂબ સાચા હતા, એમ કરીને એમના વખાણ કરતા થાકતા નથી. આ આરએસએસ વાળા હતા. આ એમનો બીજો ચહેરો. આજે દેશ સમક્ષ જે બીજી બધા વાતો કરતા હોય, એટલે ભારતીય જનતા પાર્ટીએ પહેલા તો એ પોતાને આરએસએસની એમને ટીકા કરવી જોઈએ. એમના એ વખતના સરસંચાલક દેવરસ સાહેબની ટીકા કરીને કહેવું જોઈએ કે તમે ત્યારે ખોટા હતા, તમારો ચહેરો કે બતાવવાના અને ચાવવાના દાંત જુદા જુદા છે. એ વાત આજે ભારતીય જનતા પાર્ટીની કહેવાની હિંમત છે? નથી. કોંગ્રેસના અને કોંગ્રેસના નેતાઓમાં ખેલદિલી પણ પુષ્કળ હતી. જો આ Emergency માટે પણ માફી માંગવામાં આવી હતી. પછી 84ની અંદર પંજાબને આતંકવાદમાંથી મુક્ત કરવા માટે ઇન્દિરાજીએ જે સુવર્ણ મંદિર ઉપર હુમલો કર્યો હતો એના માટે પણ પાછળથી માફી માંગી. કાર્યો ખોટા તો ખોટા છે જ, એને પણ એ લોકો માફી માંગી. અને જો આ દેશની મહાન જનતાએ ઇન્દિરાજીને માફી પણ આપી અને 3 જ વર્ષની અંદર જનતા સરકાર જ્યારે વિખરાઈ ગઈ, ફરી ઇન્દિરા ગાંધીના દેશના લોકોએ સંપૂર્ણ બહુમતી સાથે સત્તા સ્થાને બિરાજ્યા. આ દેશ છે. અને એટલે આ સમગ્ર ઘટનાક્રમ મેં આપની સમક્ષ વર્ણવ્યો કે કેવા સંજોગોની અંદર આ દેશની અંદર કટોકટી લાદવામાં આવી હતી. આથી જ્યારે જ્યારે પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ ઇમરજન્સીની કે લોકશાહી ઉપર કોંગ્રેસનો હુમલાની વાતો કરે ત્યારે તમારે સમજવાનું કે એ લોકો આ બધી જ વાતો પાછળ તેમના દ્વારા જે અઘોષિત Emergency દેશની અંદર જે લાગુ કરવામાં આવી છે એને એ લોકો છુપાવવા માંગે. અને આથી જ આ સમગ્ર ચર્ચાનો જે સાર છે એ સાર એ છે કે સ્વર્ગીય ઇન્દિરા ગાંધીજીએ જે કટોકટી લાદી હતી એ કટોકટી કોઈ પણ રીતે અસંવિધાનિક તો હતી જ નહીં, સંવિધાન ઉપર કોઈ પણ પ્રકારે હુમલો હતો નહીં. હા, ચોક્કસ એમનો નિર્ણય સાચો કે ખોટો હોય, પરંતુ એ સંવિધાન ઉપરનો હુમલો ક્યારે ના કહી શકાય. આજે તમારી સાથે મેં જે ચર્ચા કરી છે એ ચર્ચાના અંતે તમે તમારી જાતે તમારી બુદ્ધિની કસોટીએ તમે એના મૂલવણી કરો કે એ પરિસ્થિતિ, એ સંજોગો, એ લોખંડી મહિલા એણે જે Emergency લાદી હતી એ સાચી હતી. આપ સૌને મારા પ્રણામ, નમસ્કાર.